તો જેતપુરમાં બે પુત્રીઓની સગાઈ માટેના કબાટમાં રાખેલા સોના ચાંદીના ધરીના તસ્કરોએ ચોરી ગઈ ફરિયાદ જેતપુર પોલીસ મથકે નોંધાઈ હતી, જેનો ભેદ પોલીસે ઉકેલી ફરિયાદીની દીકરી, તેમનો પ્રેમી અને સોનાની પકડી પાડી પોલીસે ગુનો ભેદ ઉકેલ નાખ્યો છે. જેતપુર પોલીસ મથક ફરિયાદ નોંધાવી હતી કે મકાનમાં ગઈ તારીખ 2 સપ્ટેમ્બરના રોજ સવારે 11 વાગ્યાથી બપોરના 1:30 વાગ્યાના સમય દરમિયાન ઘરના કોઈક સભ્યો હાજર ન હતા. તે સમયે ઘરના મુખ્ય દરવાજાને લગાવેલ તાળું કે જેની ચાવી તેમના ઘરમાં બૂટ ચપ્પલ રાખવાના સ્ટેન્ડ પર પૂંઠાના બોક્સ પાછળ રાખેલ હોય, જેના વડે તાળું ખોલી ઘરમાં તિજોરી તથા સૂટકેસમાં રાખેલ દીકરીઓ માટે સગાઈનું કુલ 55 ગ્રામના સોનાના તથા 400 ગ્રામ ચાંદીના દાગીનાની કોઈક ચોરી ઇસમ ચોરી કરી ગયેલ અને જે બાબતે જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 305A તથા 331(3)થી ગુનો દાખલ થયેલો હતો. જે બાબતે પોલીસે સીસીટીવી તેમજ આરોપીની શોધખોળ હાથ ધરી હતી અને દીકરીએ જો પોતાના ઘરમાં હાથ માર્યો હતો તે ફરિયાદમાં સામે આવ્યો છે.
સર, જેતપુર શહેરના એક નકલંક રોડ ઉપર એક ઘરફોડ ચોરી થઈ હતી. આ ચોરીમાં શું શું વસ્તુ ચોરાણી હતી અને તેમાં આરોપી કોણ નીકળ્યા અને શું શું વસ્તુ ચોરાણી?
જેતપુર શહેરમાં થોડા દિવસો પહેલાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી છે એમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના ગયેલા હતા અને થોડી ઘણી રોકડ હતી, એમ કરીને 1,77,000 જેવો મુદ્દામાલ ચોરીમાં ગયેલ હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી સીસીટીવીને બધું ચેક કરતા એમાં એમના ઘરની એક છોકરી જ આરોપી તરીકે સંડોવાયેલી નીકળેલ હતી. આરોપી તરીકે જે છોકરી છે એનું નામ પૂનમ ઉર્ફે પુનડી એવું કરીને બોલાવે છે અને બાકીના એક એના કહેવાતા મિત્ર હિમાલય અને એક જે સોનીએ જેને એમના દાગીના લઈ અને બિલ વગરના દાગીના લઈ અને એનો ઢાળિયો બનાવી આપ્યો જિજ્ઞેશભાઈ પાલા કરીને junagad ના, એમને એરેસ્ટ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીને એરેસ્ટ કરી અને તેમની તમામ પાસેથી મુદ્દામાલ રિકવર કરી અને 100% મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીને ધોરણસર અટક કરવામાં આવેલ.
ચલો, પૂનમ છે, એમને પોતાના જ ઘરમાં ચોરી કરી, તો એમનું કારણ શું હતું? શા માટે એવું શું બન્યું કે એમને ચોરી કરવી પડી અને એ પણ પોતાના જ ઘરમાં?
હા, પ્રાથમિક પૂછપરછમાં અમને એવું જણાવેલ છે કે પૂનમ જે છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે અને એની એક નાની બહેન છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે. એટલે એમને જે ચડાવવામાં આવેલા હતા દાગીના એ અને પૂનમને જે છે એમને પોતાની જે સગાઈ નક્કી થઈ છે ત્યાં એમને પસંદ ન હતું અને એમના એક મિત્ર છે એમની સાથે એમને પ્રેમ સંબંધ હોય એવું ફલિત થતાં એમણે આ ચોરીને અંજામ આપેલ છે. અને એમની જે કબૂલાત છે એના આધારે એમનું કહેવાનું એમ છે કે જો ચોરીમાં મારું નામ આવે તો મારું છૂટું થઈ જાય, તો મારે પણ એ જ જોઈએ છે કે મારું આ જે સગાઈ છે એ છૂટું થઈ જાય અને મારો જે પ્રેમ સંબંધ છે એ ટકી જાય.
એમાં આરોપી જે છે પૂનમ, એમને કેટલા સમયથી પ્રેમ સંબંધ હતો?
એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન હજી ચાલુ છે. એમાં બહુ ડિટેલ મારી પાસે નથી, પણ એમ પ્રેમ સંબંધ ધરાવતા હતા ને એના જે મુદ્દામાલ છે એ પણ એમની પાસે જ રાખેલો હતો અને ત્યાંથી પણ રિકવર કરવામાં આવેલો.
આરોપી ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ?
ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી, પણ હજી પોલીસ વેરીફાઈ કરી રહી છે.